એટલે આ તો તાપણી કહીએ, બહુ ઠંડી હાથ તો.
હા
અને ખાઈને આવ્યો?
હા, તું ખાઈ આવ્યો?
હવ રે. એટલે કોકને હળગાયેલું નહીં આપણી જગ્યા પર?
હજુ
અરે હળગાવે છે, આળો પડ્યો હ. એમના મેલું જતું રહ્યું બીવાનું ખુલ્યા. તું નહીં પીવો તો ન કપા. ના ભાઈ ના, હું તો એટલે વાઘ આવ શિયાળ મુના બીવો. હું બંકો બંકો. અલે એ કાલ તો ગણિતનું પેપર, મને તો કશું આવડતું નહીં. અને આ ચિઠ્ઠીઓ બનાવી જઈએ ને તો ચોક હાથમાં આવી જઈએ તો પકડાઈ જઈએ ને તો લાલ ગુમ કરી નાખી સાહેબ.
મને પકડ્યા તો હું welcome લખીને આવ્યો તો ગુડમાં તો બોલ્યા તો સાહેબ હું ના ભૂલી માર્યા તા હું મને.
હા, મારે તો હતો ને. અલે આવું તણ એટલે એવું ના કરી દેવાય. એના કરતા જેવું આવે એવું લખી જ દેવાનું જોઈ જોઈ. જેટલા માર્ક્સ આવે પાસ થયા કે ન પાસ. બુન્યા, મેં એક વાત કહેતો તને.
હા કે
તું ને આ પરીક્ષામાં સારા માર્ક્સ લાવજે, નકર તાર કાકો ને તો તમારા ઘેર લુગડા છે ત્યાં ધોઈ દુકાને ધમ ધમ એટલા તને કૂટી નાખી, લાગતો ચોર કરી નાખી મારી મારી. સારા માર્ક્સ લાવજે એના કરતી.
બનાવવું પડે તું. એટલે બાલુજી, બે ત્રણ જાય ઠંડી વધુ નહીં જી.
હા, વધી જ છે ને. હેડો, પેલા મોટો ભડકો કર્યો.
હેજો તા
પુણ્ય ધૂણો થયો લે હું.
ડુંગરો કાઢી છે.
હાય હોય. હા બાલાભાઈ, એમ બેહો બેહો, તાપો.
મેઘા
અને ધૂણો કર્યો
હું ને
હળગાવો કે લે હળગાવો.
આ પેલો રહ્યો કા. લાઈએ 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 બાલાભાઈ.
એ મેઘલા, હળગાય કહો.
હા કોકી
મેઘલા, આળો લેતા કહો.
લે તો ઉભા રહેજો.
હેમતાજી, તમારા ભવિષ્યમાં મને કોક દેખાય.
હા બોલો, શું દેખાય વળી એમાં?
તમારા ડોશી તમે ભમાવતી હશે.
તમે બે અમાર ડોશી અમે આજે આજે ભમાવા.
તમે આ તો ઘરમાં બેઠા હોય એ તો બેઠા
એટલે કોલવા ના બે તો ચીતા બેવું છે.
ધોતી મેલું નહીં થયું
એટલે ધોતી મારા ધોઈ દેવાનું વળી.
તો તમારા ડોશી આવી તો ધોતી હળગાઈ પડશે. રોજ રોજ આયતા મેલું કરીને લઈ જવો તે ઘેર.
ભાઈ ના હળગાવા લે યાર, ના હળગાવા યાર.
હું ના હળગાય? પેલી વખત તો તમે મારતા જ હોય હતા. હું એ
એટલે બે આમાં ચાણી મારે કો.
લો બાલાભાઈ આયા.
હળગાય આવો તું
એટલે થોડો થોડો નાખી યાર.
નાઈ દો ને હવે ખડકતું.
હળગા દો ને તમે.
જો બાલુજી, અમાર ડોશી અમને તો મારે ના મારે, પણ તમારા ડોશીને તમે મારે લાગે.
આમાં હું તો પરણો તારનો અનુભવ મને તો.
પણ એ તનો અનુભવ.
પીલે પીલે ઓ રાજા. મને યાર કોક દેખાય.
અલે અરે, આખો દાડો ડોશીઓ ગુલામી કરી અને રાતના બાર નીકળી. મન લાગે હા અરે રાતના રાજાને ભૂલી જાય. હવે રાતના રાજાની એન્ટ્રી મારવી પડશે પાછી. જવા દે, ધડાકો આ કરાઈને આવું. પીલે પીલે ઓ રાજા.
એ તમે પેલે એક જ રૂમમાં ભણો લે, તો તમે બેન ભેગી જ પરીક્ષા છે,
ઓહો, પરીક્ષા આવી કાલ, આ પેલું પેપર ભરીને આયા.
ભરી ના.
તો વાંચવાની જવાનું.
જીએ જીએ બાલુભા.
હળો તાર ઉપડો, માં કાળું કાઢવું પડશે.
એટલે ભાઈ જતા ના લપાસ થઈ યાર.
અલે એ બાલે, આખો દાડો ડોશીઓ ગુલામી કરવાનો, છોકરાને ધમકાવો. લે મરી જો, મરી જો, તમારી તમારી જિંદગી નકામી દે.
એ અમે એવું કામ મરી જઈએ? અમારી જિંદગી સની ન કમાઈ.
પથરો નહીં યાર, આવી રેતીમાં બેહાય.
ના એ પથરો બે ના ભોય આવે.
હવે બેહો ને, હવે તમારા માટે હવે કોઈ ખાટલો બાટલો નહીં મંગાવી.
અમે નહીં બે
હળી આઈ ગયા આટલો મેકા યાર એમતાજી.
જો કે કેટલા પીન આયા, પીન કેટલા આયા યાર.
અલ્યા ભજન કરું કરું કરી રહ્યો તો હું કહીનો પણ ઠાજ ના પડ્યો. બોલો રંગુજી.
એટલે હું કહું જણાઈ, મારે તો ભજન કરવા જ છે, મારે તો બીજના ભજન કરવા જ.
હા હા પણ તો બીજ તો ચો હવે દૂર છે, આ કાલ રી બીજ.
આ તો કાલ કરી દેવાનું આપણે.
હા
લે તારી ગેંગસ્ટર તો એ જ બેઠી લે.
અલ્યા
એ વાલાજી, જો જો કાળું મદારી આવ્યો.
એટલે એવું ના કહેવાય લે.
એ ઉભા રહો, હું કહું.
હા બોલો.
એ અમાર વાલોજી ખૈસી આલુ અને આખો દાડો ડોશીઓની ગુલામી કરે ને એ જ આ અમારો બાલુ.
હા,
વાહ વાહ વાહ,
અલ્યા જબ્બર પોઈન્ટ માર્યો.
એ અમાર આખો દાડો અમે તો ડોશીઓની માર નહીં ખાતા એમ તો.
ગુલામી તો કર.
અલ્યા ભાઈ હવે આખું ગોમ જોણ હ.
આ આજ જ ખાતા હતા યાર,
ચે દવા ખાધી કેજો
અલ્યા એ આખું ગોમ જોણ હ.
આજ જ ખાતા હતા બપોરે.
તમામ પેલા તમારી ડોશી પિત્તળે નથી સોલતી.
અલ્યા આ હળગાવો ને યાર વાલાજી, તમે એક તો આ ધુમાડો કરે હ.
બોલ હલવાન ચાલુ કરી. શું થયું?
અલ્યા અલ્યા એક તો આ તમે તો ધુમાડો કરો યાર, હળગવા દો બરોબર.
હાથ ગાલો, ખબર પડી જાય. એટલે ભાઈ હળગાવી છે રે.
હવે નાક નાક કરો.
હું નાક નાક કરો, એક તો આ નેઠી નહીં રહેવા દે ને, આ હળગતું નહીં બોલે તો આ કઈ નાક નાક કરો.
એટલે જણાવી આલજો,
આ એ છે.
અલ્યા તમે, અલ્યા વાલાજી તમે છો યાર, બોલો બોલો.
મોન્ટુના અડ્ડે બે પેક મારી લેતા હો કઈ યાર, કઈનો ઉતરી ગયો.
ઉતરી ગયો ને વાત કહું, ઉતરી હોય ને તો તમારે જવાનું પિયાવાનું, મને એ બધી કહેવાનું નહીં, નકર હું થાપડાવે પણ મન નહીં કહેવાનું આ બધું. તમે કહી રહ્યું યાર, હું યાર પીતો નહીં, તમે આવું કોણ એટલે મને રી ચડો ભાઈ.
મારા માટે નહીં લાવવાનું
હું વાતો કરવા લે બે જણા.
અરે ભાઈ તમને ના કઈ ખોંજી વાત હોય બધી.
ફોનથી વાતો.
તો બધી વાતો તમારે ના કહેવાય ભાઈ.
બાલુજી તમારે કોઈ કામ નહીં કરો, તમારે દુકાન નસી જવાના આવી જ નહીં.
હા હા બેઠા બેઠા.
હે નાખ્યું.
એટલે હું કહું લે જણાઈ, પેલા મારે તમારા પૈસા બાકી હતા ને, બાકી લીધા હતા ખબર હે?
હા હા બોલો બોલો. હા હા
એરા કાલ લઈ જજો તમે તમારો.
હારું એ તો હું લઈ જઈએ.
એ તમે કોને કહી રહ્યા હો?
કોણ એટલે હું તો જેણે કહું, કોને કહું?
જેણે ભાઈ, તમે જેણે વાત શું કરો તમે?
બાચી લીધું આ વળી ઈવન બાજુ
એ
એ
પૈસા.
રંગુજી, એના મન જ કહી રહ્યા ઈ.
એ
એ વાલાજી, મન ના હમણાં હું બાકી તો આ જીવન નહીં લીધું.
અલ્યા તને કોને સંભળાયું?
પૂછ્યા જો
હવે તને જીવનમાં કોઈ ફૂંચી ખાવાય ન હાલો.
ઓ તારી બાલન જેટલું બોલવું હોય એટલું બોલવા દે, પછી મારે વાર વાર
અલ્યા જેણાઈ, અલ્યા હું તમને કહું વચ્ચે ઓનું થયું ડોશિયન ગુલામ ન.
હા, પણ એમ નહીં, એ ગમે તે બોલી એમ જીવનમાં આખી જિંદગીમાં કોઈ એમ ફૂંચી ખાવાય નહીં હાલવાનું. ડોશીઓની ગુલામી કરે એને કોઈ ન હાલે યાર. વાત શું કરો?
તાણ.
તમને શું હાલ?
આ હું કોઈ
અમે તો લેતા નહીં, અમે આલે એ પૂછી દો વાલાજીને આલે લાઈ.
અને બાલુજી, તમે ખોટું ના લાગે તે વાત કહું હું તમને?
હા કોણ?
અલે આ તારી, તમે હવારે દૂધની ઠેલી લઈ જતા ઉધાર, એના પૈસા લાવો દસ રૂપિયા.
એ હાલ દેવું.
હું હાલ દેવું, રાત પડી, હવારે લઈ જતા તમે.
અલ્યા હું વાત કરો યાર. એ એ રંગુબા, હું વાત કરો તમે? બાચી લીધું તમારી બાજુ મને?
એટલે હાલ તો ના પાડ, હાલ તો હું પાછી નહીં લેતો કદી.
અરે હવારે લીધું,
મારી આખી જિંદગીમાં હું કોઈ દાડ વાંચી નહીં લીધું યાર.
અલે હા હવારે જ લીધું.
બોલો કોક એવું મને ખબર, આપડે ગમે એ માણસ એવો
એ રંગુજી,
દરરોજ ખબર ખરા,
આ પોચ સભા કોક બેલું
આલુ ખાવા વાળો બોલો, આલુ ખાવા વાળો.
ઓવો લ્યા.
ખબર ખરા,
એટલે આલુ યાર તમે કોઈ યાર, એ તો બાલુ બોલો યાર બધું.
કોઈ નહીં લે.
ખબર ખરા.
હા આ બોલો કઈ લે બોલો
દરરોજ લઈ જાય બિસ્કીટ લેવું હોય પાંચ રૂપિયાનું
હા,
હમ
તોય ઉધાર લઈ જાય, ગોળી લેવી હોય તોય લઈ જાય.
એટલે પાંચ મિનિટ
તાણે
એ તો
અલે તારી એ
આ
માર ભેગું છૂટા
ભરો.
તો હું હું તે આલું હું
નતા, એ તો માર ભેગું છૂટા નતા એટલે લઈ ગયો તો, આમ
અલે
અલ્યા આવી,
તો કદી નહીં લઈ જતો.
છૂટાય
ઓને ઘરે પૈ
અલ્યા ભાઈ
હોતા નહીં.
ઓને ઘરે પૈસા પડે ડબ્બા
અલ્યા
એ એ
ડબ્બા.
તમારા ઊંધા હાથ જોડું હું ઓમ કઈ મને બોલવા દેશો?
હું બોલો, હું બોલો,
બોલો તો મારી વાત સાંભળજે પૂરી યાર.
હા હા, પૂરી વાત પછી.
તમે અરે તો હમણાં એમ કહેતો હતો કે હું આખી જિંદગીમાં કદી બાચી નહીં લીધું.
હા હા, ના પાતા રહી રહ્યા કે હું લીધું બાકી.
બાલુ એ કદી જિંદગીમાં બાચી નહીં લીધું, ડોશીની માર જ ખાધી, એ કશું નહીં એને મોય.
એ વાત તમારી સાચી હો.
જણાય તમે ખો હો માર.
મને લાગે.
અલ્યા ભાઈ કોઈ દાડ માર ના ખાઈએ યાર.
અલ્યા હું કહું રંગુબા, અરે લુખો મદારી જ છે, ઓને તો હાલો તમે
એ વાલાજી,
અલે હા, કોઈ હું અડગાવા હોય યાર.
વચ્ચે તો ટપકી પડી પેલો વાત કે એક તો ને
એટલે તારા પોતાના કરવાની યાર.
એ વાલાજી, એ તો હું ઉધાર તો મારા ઘર માટે લઈ દઉં, તમારે જે પીવા તો નહીં લઈ જતો ને.
એક વાત કહું
હા બોલો.
અલ્યા અલ્યા એ વાલાજી એક વાત,
નહીં કે હવે હવે ભૂલી ગયો.
વચ્ચે હું ટપકી પડો હતા બતાવી દો યાર.
એ રંગુ અલ્યા ચૂપ તો યાર વાલાજી,
વાત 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 તો વાપરવા
કોઈ કહેતા તો નહીં.
અમે યાર
તૈયાર નહીં.
કદી ભાઈ વાત કે વાત કહું, વાત કહું.
ભાઈ ઝઘડો થાય એમ કરો તમે યાર. એ બંધ થઈ જાઓ કે યાર. અલ્યા હું યાર તમારે. હા હા બોલજો.
હમણાં આવો કે આવી રંગુબા થોડા ચડાવો ને, આવી બેવાની ચડાઈ ને લડાઈ.
હા એટલે લડાઈ એમ હું તો જો હું તો ભાઈ થાપડાવો બેહો ને મને વધારે ચડાવડાવશે.
યા બાયલાને તો મારે કઈ નહીં મારવો, કઈ નહીં મારવો તને કહું એક તો.
હું વચ્ચે વચ્ચે લાભ ઉડાઈ લેવાનો પાહો.
ઘણે મારો
એ એટલે તું યાર મોન આલીને બોલાય યાર ભાઈ, મને મોન આલતા નહીં આવડતું તને કહું.
ઓ વાલાજી,
કોને મારો બોલે?
અરે અમારી કહું તો અમારે વાતો હી તમને નહીં કહેવાની.
હજા કે કાળ મુઢા એ અમારો
એ જણા કોને મારવાની વાત કરો?
એક જેવું થયું ને યાર. આ તો યાર
અમે તમારા બાને મારવાની વાત કરીએ યાર, કહું તો અમાર ખોંજી વાતો હી.
તું એ વાલું જોવા કાલું
એ જણાય પાવ હું ના જો
અને તારા બા શું ઉખાડ લે હે મારું?
હું વાલું એ કાલું ભાઈબંધીમાં વચ્ચે ટપકી પડવા નહીં આવતું રંગુબા, ગમે તે રીતે.
એ એ એટલે વાલાજી ને કહો તો મને કોઈ બોલ્યા હોય તો ગોમ ગોમે બચાવવા નહીં આવો તો હું કહી દઉં.
એ તમાર ડોશી, તમાર ડોશી રે ને
હોર રાખજો પછી હું તો પછી દોડાવે.
ઈ તો
માફી માંગવા આવશે અમાર બાજુ મજી કહું.
આયા તો ખાલી બેઠા બેઠા જ પાવર કરી, બાકી ઊભા થો ને તો ખબર પડે.
અલ્યા એ હા ઊભા તો નહીં, એ ચોક વચ્ચે
લો
એ આ તો એ રંગુજી જાજો, એ રંગુજી.
આવો ને એટલે ખબર પડે. એ એ ઊભા રહો, એ ચોક વચ્ચે આવો ને એટલે ખબર પડે કે મેદાની મામલો કેવી રીતના ચાલે.
યા
હ
હા, તે તું તો વાલાને પૂછી લેવું તું તાણ.
હજુ પગે પગે ટકી જતા નહીં રહેવાના.
લા મોન્ટુને પૂછજે, બાચી નતો આવતો ને તે ચેવો મારે તો ધોકન ધોકન પૂછજે.
એ એ વારો, એ આ વાલોજી કો તો જાણોજી જે દુકાને જઈને ખાઈ તમારે નામ લેવા કોઈ એમ કે બાચી નહીં આલું તો હન આ જીવન ગુલામ થાવું.
એ પીવા વાળા તમારા જેવા જ હતા બધા.
આ વાલો જઈને જેના બી એક થયા લાગી લડાવા કરશે. હવે બાલુજી કહેવા દે. એ બાલુજી, હું કહું, આ વાલોજી જેને બે એક થયા તો લડાવે તો લડતા નતા કીધું હો.
હા હા હા, પણ બધી ખબર અમન, તમારે શીખવાડા નહીં આવતું બા.
હા, લડતા લડતા ના પણ.
અલ્યા એ મને એક વાત કહેજો,
એ અલ્યા ઉભા રહો ને યાર.
હા બોલો, જો બાજુ જ નહીં તમારે.
તમે કોનમાં કહેવા જાય એટલે મેં એ પીવો તમે બાલુબા રંગુબાથી
એ એ એ વાલા, એ
કોણ
કોણ બીવાતો નહીં એમ તો.
એ વાલા વાલા વાત કોમાય. એ નક્કી આ એમ તાય આપણું બાફાનું કર્યું, મન ચમ એવું લાગે એમ તો રે બે જણો વચ્ચે એવો પડશે ને આપણી માથાકૂટની બધી પથારી ફેરવી નાખશે.
મારું બોલ, મારું હાલ મારું.
એટલે એને નહીં મારવાનો, આપણે હન બે જણો ટાર્ગેટ કરીને ઈયન પછાડવાના છે.
એ તું જોજે
પછી યાર મેટર કર કે જલ્દી, મારા હાથ યાર હોય કાબુ નહીં રહેતા, પછી મારે મારવો હોય પેલા પેલા માર તો
અંગારામ ગાલ દે, હાલ જ કાબુ થઈ જાય.
એ ઈ તારું મારા મારવાની વાત કરે હ?
પેલો પેલા અલ્યા હું હોય યાર.
એ રંગુબા,
એટલે બિહાર એ રંગુબા,
હા, મને
એ એ એ
એ
મારવાની વાત કરે,
હે
રંગુબા,
મને મારવાની, મને મારવાનું.
એ યાર મન તો યાર મન તો ઊભો થવા દો યાર.
ઊભો થાક લે, ઊભો થાક, પેલો મરી જા હમણાં, ઊભો થા.
અલ્યા યાર હાથ હાલ નહીં યાર, તું એ હું યાર એ વાલા ઓમ આઈ ને યાર, તું એ ઉડ્યું ઉડ્યું ખરેખર ઉડ્યું.
લે લડો ભાઈ, બંધ થો કે તમે યાર.
હવે ગોળતો ના પેલો જો એમ તો જેવો સોળાવા આવે ને વેટાળી દે છે એને, જો સોળાવા દે ને તો બધો મામલો મેદાનેથી પાછો ભય ઉતરી જાય.
લે
અલ્યા એ
એ શું કરો લે?
એ તો મને મારવાની વાત કરે બાલ્યુ.
મને ધક્કો મારો, મને ધક્કો મારો.
આ ઘરે જલે મને કોક વાત. અલ્યા તમને પેલો મારી જેવું માઈક આંગલી જેવા તમારે ડોશી વાત ખબર
એટલે અમાર તો યાર.
અલ્યા એ
પડશે ને, મરી જાઓ, મરી મારો.
એ એ
અડી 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 બાલ્યા અડી જબરજસ્ત.
અલ્યા અલ્યા છોડ એ એમ તા વાત કહું, એ એમતાજી વાત કહું, એ એમતાજી, એ
અલે મને વાજુ યાર.
મારા દોત વેરે છે ને એવું
એ
એમતાજી વાત કહું,
લાગે.
રંગુજી, મને વાજુ યાર.
એમતાજી વાત કહું. તમે તમે સોળાવો ને નકર તમારે ડોશી મારશે પરો તમને.
ઓવા લે માર ડોશી ને મની માં
અલ્યા અલ્યા પિત્તળીઓ ચોળશે લ્યા.
આગાડો કે જઈને તમે હતા
આ રહ્યો
અલ્યા
તમે હતા
આ ઘટો
એ ઊભો રહેજે લ્યા.
તમે હતા
એ વાલા
મને દોતે અડી એક તો.
હું યાર રંગુજી મારવા જાતો.
એ મને મને મારી ગયો, મને હનો મારી ગયો, મને હનો મારી.
અડી ગયું. હવે ઘેર છટકવું પડશે, ચમ કે બધાને મારી વળ્યો. જવા દે, માહોલ ગરમ કરી દીધો.
અલે રંગા અંગા.
મને મારી
અલા
અલા, જેને
તું.
જેને અમને આવજો.
અલ્યા હું યાર તમારે ચિયો ચિયો રંગો એ ઉભા રહો.
જે મારવા વાળો હતો એ નાઈ ગયો. અને એક વાત કહું, મારો દોસ્ત અલા અલા વાત હું તો દેવાળો ખતરનાક નહીં.
લે રંગાન મારે યાર દેવાળવાના તો નતો જવા દે. હા
હવે મારે હેમતન દેવાળો બાલુ હતો યાર, ગરીબ પણ
અલ્યા રંગાન દેવાળવાનો હતો પણ એમ તો હાથમાં આવી ગયો ને ગળાની સોગન એવો દેવાળ્યો એવો દેવાળ્યો રોડાઈ દોત હું યાર.
હું દેવાળો જો ખાલી. હા
અલે તારી રંગુડો તો નાઈ ગયો, મને માર ખવડાવી, મારે જલ્દી ઘેર જતું રહેવું પડશે.
એ અલે એ અલે એ ઉભા રહો,
એટલે હું કરે હું આ એકલો જ છું.
મેં એવું બગાડ્યું તમારું?
મારી વાત તો સાંભળો. અલ્યા માહોલ છે ને રાગર રાગર હે ને ગરમમાં ભાવ ઠંડો પડવા માંડ્યો.
પડી જો ઠંડો પેલા મેન હતા ને તો જતા રે.
ઉભા ઉભા એમ તો એકલો બચ્યો હોય, એક એક ચોળી ચોળીને જતા રહીએ નકર પછી આપણે કાલે ખોટું.
અરે ના લે, હીરો જો પોલીસ કેસ કરશે કે મને એકલા જોઈને મારે તો.
એટલે કેસ એની તાકાત છે, એનો કેસ કરે. કેસ તો પેલે જે માથાનો હોય ને કડક એનો કેસ કરે. અને આપણે આખા માથાના ચકરી છીએ, કોઈના ગોઠીએ ગમે તેવો હોય.
અરે એમ તો મારું બોલો મારું.
અલે હે ક્યાં જોઈ લે એમ હે અલ્યા હવે મારી વાત આપણે હું આમ આમ ડાફેરીઓ મારો હ, જે ઝઘડવાના હતા ને એ બે પહેલા ના આવી ગયા. પેલો એમ તો વચ્ચે જે કૂટવાનો હતો એ જતો રહ્યો. આપણે બે શું લેવા ઉભા રહ્યા? હવે હુઈ જઈએ ઘેર ગોદડો ઓઢીને, પૂરું થાય બધું.
હેડો
આમ પા હુઈ જાય મોટોળા ને અડ્ડા પર પહોંચી ના જતા. હવે નીકળવાનું કરો ને કરો પછી ખાલી ખોટું આપણે કૂટાઈ જાવ કોઈ અલ્યા તા મારી વાત તો આપણે યાર તાકાત તો કોમ હોય નહીં, પણ તો ભૂલથી બીવાય ના દઈ દેતો યાર.
હું કુટો આવશે એટલે કોને અડવાની તાકાત? તમને જલ્દી જા દે યાર, મને તો ભૂતથી બહુ બીક લાગે.
અરે મારે યાર પાવું સવારે વહેલા ઉઠવાનું, ઘેર જવું પડશે ને.
તમે
સાચું કહું ડોશી ખરેખર આ તો કહેવાય ને કે ભાઈ ડોશી ઘેર રગવા કરે. મારે ના હો ભાઈ, એમના મતલબ મારે મારવા તો એની તાકાત નહીં ભાઈ. એમ તો હું નહીં ગોઠતો, ખાલી રગવા કરે.
એટલે જેણાઈ, એટલે મારી એક વાત આપણે છેલ્લી છેલ્લી હું કહું, આમ તો આપણે બધા જેમ નાનપણની રમતો યાદ નહીં કરતા, ઉતરી જો લાગે.
હા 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 હા. અરે હેડવાન કરજો એ ઉતરી બોલે ને.
રમતો રમતો યાદ નહીં કરતા એટલા આપણે ડોશીઓ ને ડોશીઓ ઈવન રમતો કરાયા જેવી લડવાની.
હા એ હેડો ને યાર.
મારી ડોશી તમારી ડોશી પહેલો નંબર લાવો.
હા એ વાત તો સાચી. એટલે કોઈ ના ગોઠમ બંકા બે એ બગડેલા.
હેડજો આપણે હેડો તમે.